નમસ્તે મિત્રો, સ્વાગત છે આજના વિડીયોની અંદર સાલીહોત્રી ફાર્મ. જો વર્ધાને આપણે બહાર બાંધી છે, યશસ્વી પણ અત્યારે બહાર છે, એ મોજ કરે છે નિરાતે આનંદ. આને કળપ નાખી પણ હવે ખાવાનું હરીવાલા. અને રાજલ જુઓ તમે, એ નિરાતે એના ખીલે છે, એને બહાર બંધાય એવું નથી આજે, એટલા માટે આજે બધાને આપણે થોડા થોડા દોડાવીએ અને તમને વિડીયોમાં બતાવીએ. વર્ધાને પણ પ્રેક્ટિસ છે લગામની, તો એ આપણે આની અંદર બતાવીશું. જોજો નિરાતે, પહેલાં સફાઈનું કામ પૂરું કરી લઈ અને પછી આજે ઘણા બધા ફારફેરને બધું છે તમને આમાં બતાવીશું. તો મિત્રો વર્ધાને આમ લગામની એની ટેવ તો પહેલાંથી એને પાળેલી દોરીમાં નાખેલી છે. હવે આપણે એને પહેલી વખત લગામ ચડાવવાના છે અને એકદમ સાદી લગામ, ત્યાં થોડીક કાંટાવાળીને એવું ચડાવતા. એટલે હવે આપણે જોઈએ અહીંયા, જો મોઢું તો પહેલાંથી જ એને ઊંધું કરી નાખ્યું, પણ જે આપણી ટ્રીટમેન્ટથી ને એમ જો ફેરાવી તો કદાચ વાંધો નહીં આવે એવું લાગે છે. લબડા આરામથી લગામ પહેરી લીધી. હવે આપણે ખાસ એને દોરીમાં જે નાખવાની છે, મતલબ કંટ્રોલ બહાર ન જાય એના માટે તો સીધી સાદી ચોકડું આપણે એકદમ પ્લેન બીટ છે અને એ આજે દોરીમાં નાખીને જોઈ કેવું કામ આપે છે આપણને એ તમને બતાવી. તો હારોહાર આપણે બાલાતંગ જે કહેવાય છે આને એ પહેરાવશું, લગામ એની અંદર ચોંટી રહે એટલે એ જો કે આની ટેવ છે એટલે હું તમને કહું છું, પણ આપણે પહેલી વખતમાં કાંઈ નખરા કરે છે તો એ ખાસ ખબર નથી, એટલા માટે એને કદાચ તો વાંધો નથી જ આવતો. જો આ પહેલી પહેલી વાર છે આપણે, અને તોય આપણે થોડુંક હિંમત કરી લઈ. વછેરી છે એટલે થોડુંક આમ ઢીલું થાય, પણ ચોઈટું રહે એટલે વાંધો નહીં આવે. લગામ આપણે ત્યાં રાખી દઈએ આગળ અને એ લગાડી દઈએ. ગજાવરને આપણે બાંધતા એમ ઢીલી નહીં, ટાઈટ નહીં, કાબુ મારીએ. થોડીક ઢીલી એ જરૂરી શરૂઆતમાં. તો હાલો હવે એકાદ બે ચક્કર દોડાવી.
બસ તું રેવા દે. ચાલો ચાલ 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 ચાલો. લગામે કેમ હું થાય છે? હા,
કર દો બંધ.
તો મિત્રો પહેલા તમે જો જોયું કે પેલી સાઈડથી અંદર જાય છે, સેમ ગજાવરની આને ટેવ કે ભાઈ અંદર વહી જવું, મારે ગમે એમ કરીને ઘર બાજુ જવું.
તો એ અટકાવવું પડે. પહેલાં એને આપણે આ રસ્તો બતાવી દઈએ, જોઈ લઈએ કે મારે આ ચક્કરમાં હાલવાનું છે, આમ દોડવાનું છે, તો એ બધું થાય. મેં કીધું લગામ ચડાવ્યા પછી આપણી યાર પહેલી વખત આ અખતરો છે કે આમાં શું થાય આપણને કંઈ ખબર નથી. હવે આપણને ધીરે ધીરે એની ટ્રીટમેન્ટ દેવાની ખબર પડશે કેમ આને આગળ રીતે કન્ટિન્યુ દોડાવી, આગળ વધારવી, બધી રીતે આપણને જાણ થાય. હવે રસ્તો બતાવ્યો, હવે આગળ એનું શું થાય એ તમે જો. કદાચ હવે એ દોડવાય માંડે અને પાછી અહીંથી આવી રીતે ઊભી રહી જાય અને પાછી આમ જવાય પૂરેપૂરો પ્રયત્ન કરે. તો ફરીથી આપણે લાકડીની બીક આપી અને દોડાવી. દૂર વહી જાઓ થોડાક, જાજા દૂર વહી જાઓ. ચાલો ચાલો ચાલ. ચાલ. બસ.
હમ ત્રણ જણા. હા.
બસ. લઈ લ્યો, હાલો લઈ લ્યો. તો પછી હે શાબાશ બેટો, શું થઈ ગયું આજે? Very good. વાળા બાપુ હે. તો ખાસ આજે વર્ધાને આપણે ટ્રાયલ જોઈ કેવી રીતે એ દોડે છે. હજી એના ઘર તરફ જવાનું થોડુંક વધારે છે, એટલે આપણે એકડે એકથી ટ્રેનિંગ સ્ટાર્ટ કરીશું. લંજિંગની ના તે ગોળ ચક્કર આ તે. મારે આ શરૂઆતમાં આ ઘરથી થોડાક દૂર જવું પડશે લંજિંગ દેવડાવવા માટે. અહીંયા એ નહીં લે, એ સો ટકાની વાત છે. થોડાક દૂર જાય અને પછી એ રાઉન્ડમાં પડી જાય, પછી ઘરની નજીક એ થઈ જશે. એટલે અંદાજિત સંક્રાંત જેટલો સમય લાગી શકે આપણા કામ અને આ બંનેની વ્યસ્તતા જોઈને. તો વર્ધાને આપણે એ ટુ ઝેડ ટ્રેન કરવાની થશે. હજી દોરીમાં હાલે છે, પણ એ આપણે અત્યારે અખતરો નથી કરવો. એ હવે જ્યારે લંજિંગમાં હું લઈ જઈશ, આસપાસ ઘણા મેદાનો છે, ત્યાંથી તમને હું આના બધા વિડીયો શેર કરતો રહીશ. હવે યશસ્વીનું આપણે જોઈ લઈએ, એને કેદુની દોડાવી નથી. પછી રાજલને આરોટો મરાવી લઈ. આ બધું પાર્ટ એકની અંદર રાખશું, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જશે. અને પાર્ટ ટુની અંદર જગ્યામાં થોડો ફારફેર કરી અને સાફ સફાઈ કરી એ હું તમને બતાવીશ. થોડો ચેન્જીસ તો જરૂરી છે. અંદાજિત એક વર્ષ જેવું થવા આવશે. તો વર્ધા આજે સરસ દોડી છે આમ તો પેલી ખૂણાની જગ્યાએ. એટલે જોઈએ બધા વિડીયોની અંદર આ તે અને આમ હવે આરોટો મારે છે કે નહીં એ લેવડાવીએ અને પછી આપણે યશસ્વી તરફ આગળ વધીએ. ઝુકો બેટા, ઝુકો, હાલો ઝુકો, ઝુકી જાઓ, હાલ પોચું જ છે, હાલો શાબાશ, ઝુકો ઝુકો ઝુકો, હાલો ઝુકો, હાલ બેટા હાલ ઝુકો, શાબાશ, બરાબર બેટા, એ ટ્રોટમાં ચાલ બેટા, હટ, ટ્રોટ ધીરે, એકદમ ધીરે, ટ્રોટ ટ્રોટ, એ બાત, શાબાશ શાબાશ, બ્રેક, શાબાશ, ટ્રોટ, ચલો કેન્ટર કેન્ટર, એ બાત, વેરી ગુડ.
ચલો ચલો ઘંટા ચલો એ બાત રોડ રોડ એકદમ ધીમે. વેરી ગુડ યશસ્વી, શાબાશ બેટો, શાબાશ શાબાશ શાબાશ. ચલો આમાં ઝડપ લાગો, રોટમાં ઝડપ આપો, ચલો થોડીક ઝડપ, એ બાત, શાબાશ, ઝડપ ઝડપ, કેન્ટર કેન્ટર ચાલો, એ બાત, શાબાશ, વેરી ગુડ વેરી ગુડ, બસ બસ, એ બાત મારો બેટો, શાબાશ, દેતા લઈ, વેરી ગુડ વેરી ગુડ. ચાલો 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 ટ્રોટ, શાબાશ, એ બાત, ખાધેલું પચી જાય ને બેટા. હા ચાલો, તો આપણે ધીરે ધીરે ઉંમર થવા માંડી હે ને, હવે દોડવાનું આપણે, પછી સવારી આપવાની. ચાલો ચાલો શાબાશ, ચાલો ચાલો રોટમાં ઝડપ કરો, ચાલો ચાલો ઝડપ, હટ ઝડપ, એ બાત, ઝડપ ધીમે, હા એમ, શાબાશ. પછી કહેતા નહીં કીધું નહીં. ચાલો ઝડપ, રોટમાં ઝડપ આપો, ઝડપ આપો, હાલો, શાબાશ, એ બાત એ બાત, ચાલો ઝડપ ઝડપ ઝડપ, એકદમ ધીમે, ચાલો ધીમે, હાલો એકદમ ધીમે ધીમે, ચાલો શાબાશ. હવે સીધું કેન્ટરમાં દોડા હે હે ચાલો આપણે ટ્રાય કરીએ હો, કોઈ ઇનામ નથી દેવાનું. ચાલો ચાલો કેન્ટર કેન્ટર કેન્ટર, હા એમ, ચાલો શાબાશ, વેરી ગુડ, ચાલો કેન્ટર, ચાલ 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 ચાલ, એ બા નથી ખાવા, લે કેન્ટર લે, ચલો કેન્ટર લે, ફ્રી, બસ, આવો પધારો, વેરી ગુડ, आज के लिए सिर्फ इतना ही, मिलते हैं नए वीडियो में। धन्यवाद बबुआ। क्या लगाया मुंह पे? વારા હે ક્યાં છોયલું? વારા છોલી નાખ્યું? હા બેટો, હા મજા આવી દોડવાની? હા શાબાશ. ઉભા રહી જાવ. હાલો અહીંયા નિરાંતે. આરોટો બારોટો લેવું કાંઈ નહીં? હા એમ તો રાજલે આરોટો લઈ લીધો છે, મસ્ત રીતે જોરદાર એને જમાવટ આવી જાય. દોડી નહીં શકે કારણ કે વજન ઓવરલોડ થઈ ગયો થોડોક હવે, એટલા માટે થઈને. પણ આ દોડે છે ને આપણે જો, એને કાંઈ નહીં, મજા મજા. હાલે યશસ્વી, હાલો બેટા, હાલો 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 હાલો, શાબાશ, આવો પધારો. રાજલને થોડું ફ્રીલી મળી જાય અને યશસ્વીને હવે થોડો ખાર કરી લઈએ, પાટા બાટા મારી લઈએ. જો પણ ઉલરી નથી શકતી એટલે બહુ વાંધો ન આવે, કારણ કે બચ્ચું કરે ને એટલે કોઈ પણ અશ્વને આ થોડી તકલીફ થાય. યશસ્વીને પાછું એવું હોય કે માં આગળ જાય, વાંધો નહીં, કોઈ ગાતા નહીં, નકર કોપીરાઇટ આવે. કોકે ગાયેલું ગીત છે ભાઈ. તો મિત્રો આ સાથે જ આ પાર્ટ વન આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વર્ધા અને યશસ્વીને બધાને આપણે સરસ રીતે દોડાવ્યા છે, રાજલને ના તે ને તમે બધું જોયું. તો હવે બીજામાં થોડીક સાફ સફાઈ અલગ અલગ રીતે કરીએ અને આપણે આનંદ માણીએ. ચાલો તો હવે હું તમને એ બધા વિડીયો બતાવું છું. જુઓ સરસ અહીંયા પંખાની મજામાં ફૂંકાઈ જાય, કારણ કે થોડોક એવો ભાદરવાનો આ બફારો છે અને અત્યારે લાઇટ આવી ગઈ છે, તો આ બધા મસ્ત આનંદ કરી લે, ફૂંકાઈ જાય. વર્ધા જુઓ તમે જે તોફાન મસ્તી કર્યા છે ને, આપણા રેગ્યુલેશન મુજબ પહેલાં ખાસ કંઈ પણ કામ લીધું હોય તો એને ઓલું કરી દેવાનું, નવડાવી દેવાનું. હાલો પાર્ટ ટુમાં જગ્યાની થોડાક ફારફેર વિશે માહિતી આપું.